જામનગર કન્યાશાળા ખાતે નેહરુ યુવા કેન્દ્ર અમરેલી દ્વારા નારી ફિટનેસ રનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. પાંચસો મીટરની દોડ રાખવામાં આવી હતી, તેમાં પચીસ વિદ્યાર્થીની જોડાઈ હતી. તેમાંથી એકથી ત્રણ વિજેતા વિદ્યાર્થિનીઓને મહેમાનો હસ્તે પુરસ્કૃત ઇનામ આપવામાં આવ્યા. વુમન ફિટ તો ઇન્ડિયા હિટ. છેલ્લે નહેરુ યુવા કેન્દ્ર શું કામગીરી કરે છે તેની માહિતી જયદીપસિંહ ચૌહાણ દ્વારા વિદ્યાર્થીનીઓને અપાઈ હતી. નારી ફિટનેસ રનનો સ્પર્ધક વિદ્યાર્થીની બહેનોને પાલિકા પ્રમુખ નારોલા અને શાળાના આચાર્ય ઓઝા સાહેબના હસ્તે પ્રોત્સાહિત ઇનામો એનાયત કરવામાં આવ્યા હતા. અહેવાલ નટવરલાલ ભાતિયા.
જે કાર્યક્રમ હતો એમાં આપણા વચ્ચે ગોબરભાઈ પ્રમુખ છે અને અમારા નગરપાલિકાના પ્રમુખ શ્રી આપણે વચ્ચે ઉપસ્થિત રહ્યા છે અને તમને બધાને ખૂબ સરસ રીતે મોટિવેટ કર્યા કે આ કાર્યક્રમમાં તમે સહભાગી થયા તે બદલ આપણે પહેલા તો પ્રમુખશ્રીનો અને આ શાળા પરિવાર વતી અને તમારા બધાનો ખૂબ ખૂબ પહેલા આપણે આભાર વ્યક્ત કરીશું. અને ખાસ કે જે આપણે અત્યારે નહેરુ યુવા કેન્દ્ર સંગઠન દ્વારા જે આ પાંચસો મીટર દોડનું જે ખૂબ સરસ રીતે આયોજન થયું હતું તેમાં બધા તમે પણ ઉત્સાહભેર ભાગ લીધો. એમાં એક, બે અને ત્રણ બધા વિજેતા થયા છે. એ ત્રણ જ વિજેતા નથી થયા, પણ તમે બધા જે પાર્ટિસિપેટ થયા છો ને એ પંચાવન પંચાવન લોકો આ ખૂબ સરસ રીતે વિજેતા થયા છે એવું માનવાનું છે. એવું નથી કે ત્રણ જણા જ વિજેતા થયા છે. આપણે પણ આવનારા સમયમાં જે કાર્યક્રમમાં કાંઈ જશે તો આપણે પણ પાર્ટિસિપેટ થઈને એ ત્રણ જણા થયા છે એવી જ રીતે આપણે વિનર બનશું એ ભાવ રાખવાનો છે. એવું નહીં કે એ વિનર થયા છે, તમે બધા વિનર થયા છો.